સુરતમાં શૂટિંગ વોલીબોલનો ખેલાડી બન્યો આરોપી. આરોપી Vikas Bhargav નામના શખ્સને પોલીસે ઝડપ્યો. મિત્રનો તમંચો સાચવવા જતા ખેલાડી બન્યો આરોપી. શૂટિંગ વોલીબોલમાં ગોલ્ડ મેડાલિસ્ટ બન્યો આરોપી. આરોપી Vikas Bhargav ખેલ મહાકુંભમાં પણ ચેમ્પિયન રહી ચૂક્યો છે. તમંચો આપનાર માથાભારે ઋત્વિક વોન્ટેડ જાહેર.
પાંચ ગોલ્ડ મેડલ અને એક સિલ્વર મેળવનાર જે ખેલાડી હતો એ આરોપી બન્યો છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. ચોક બજાર પોલીસે Vikas Bhargav છે તેની ધરપકડ કરી છે. મહત્વની વાત છે કે શૂટિંગ વોલીબોલમાં મહાસરત હાંસલ કરનાર કહી શકાય કે ખેલાડી છે અને આ ખેલાડીએ જે પ્રમાણે તમંચો રાખ્યો છે ત્યારે એ બાબતને લઈને અત્યારે પોલીસે તેની ધરપકડ કરી છે. ચોક બજાર પોલીસે બાતમીના આધારે આ વિકાસને ઝડપી પાડ્યો હતો. તમંચો સાચવવા આપનાર વેડ રોડના માથેભારે ઋત્વિક ઉર્ફે સોનીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે વિકાસ વર્ષ બે હજાર બાવીસમાં પણ હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટના ગુનામાં મદદગારી બદલ ઝડપાઈ ચૂક્યો છે. આ રીતે ખેલાડી છે, નેશનલ પ્લેયર છે અને પાંચ જેટલા ગોલ્ડ મેડલ, એક સિલ્વર મેડલ અને આ રીતે તમંચો રાખીને તે ગુનેગાર બની ચૂક્યો છે. દેશના અલગ અલગ રાજ્યોમાં આ જે શૂટિંગ વોલીબોલ છે તે રમવામાં તે ગયો હતો. ખાસ કરીને મહારાષ્ટ્ર, પંજાબ સહિતના અલગ અલગ રાજ્યોમાં શૂટિંગ વોલીબોલમાં તે ચેમ્પિયન રહી ચૂકેલો છે. ગોલ્ડ મેડલ તેણે હાંસિલ કર્યા છે, પરંતુ જે પ્રમાણે તેની પાસે તમંચો મળી આવતા ચોક બજાર પોલીસે તેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.